સુરતના ખટોદરા વિસ્તારની ઘટના, ઘોડાની નાળ વેચતા નોંધાયો ગુનો. સુરત શહેરમાં ઘોડાની ક્રૂરતાની પહેલી ફરિયાદ નોંધાઈ છે. ઘોડાના પગમાં લોખંડની નાળ નાખી અને ત્યારબાદ કાઢી તેનું વેચાણ કરાતું હતું. ઘોડા પર અત્યાચાર થતાં આ બંનેને ઘોડા સાથે જીવદયા સંસ્થા ખટોદરા પોલીસ લઈ આવી. ઘોડેસવાર ફૈઝાન ઉર્ફે લક્કી નિયાઝુદ્દીન પઠાણ અને ઘોડા માલિક પીરવા શંકર સાહુ નાઓની વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. પ્રયાસ જીવદયા સંસ્થાન દ્વારા પોલીસ સ્ટેશનમાં ઘોડા માટે તાત્કાલિક વેટરનરી ડોક્ટર અને ખાવાની વ્યવસ્થા કરવામાં આવી. હાલ પોલીસે બંનેની ધરપકડ કરી અને વધુ તપાસ હાથ ધરી છે.
Rakshak one one two police helpline અને ખટોદરા પોલીસ સ્ટેશનની મદદથી પ્રયાસ ટીમના સ્વયંસેવકોએ એક અ, વ્યક્તિને અ, કાળા ઘોડાની નાળ અ, ખૂબ ક્રૂરતાથી રસ્તાની વચ્ચે જ અ, ખીલા વડે ઠોકતા અને એનાથી કાઢીને અ, લોકોને વેચતા અ, કામથી અટ- સફળતાપૂર્વક અટકાવ્યો છે અને એની ઉપર ખટોદરા પોલીસ સ્ટેશનમાં પહેલીવાર આ રીતે અ, એક વર્કિંગ એનિમલ્સના ક્રુઅલ્ટી ઉપર એફઆઈઆર પણ દાખલ કરવામાં આવી છે. અ, તો લોકોના અ, જાણ ખાતર અ, પ્રયાસ ટીમ એક નિવેદન કરે છે કે આ રીતે જે પણ વર્કિંગ એનિમલ્સ હોય કે જે પણ પ્રાણીઓનો અ, મનુષ્યો મનોરંજન કે પોતાના ભાર વહન માટે વપરાશ કરતા હોય, એના માટેના અ, કાયદાઓ છે, રૂલ્સ છે કે જેનાથી એ પ્રાણીનું વેલફેર, જે પ્રાણીને પર ક્રૂરતા ન થાય એ અ, નક્કી કરવામાં આવે છે. તો બધાને જાણ કરીએ કે આ રીતે ઘોડાની નાળ અ, ઠોકવાનીથી વેચવાની એ આખું કાયદો, એ આખું પ્રોસિજર છે એ બહુ ક્રૂર છે અને ઇલીગલ છે. તેમજ ઘોડા માટે નાળ ઇમ્પોર્ટન્ટ છે, પરંતુ એ નાળ ફિક્સ કરવા માટેનો એક તાલીમ પામેલો ક્વોલિફાઈડ વ્યક્તિ હોય છે, જેને ફેરિયર કહેવામાં આવે છે, અને એ ફેરિયર દ્વારા જ જરૂર પડે ત્યારે જ અ, એના ઉપયુક્ત સાધનો સાથે આ પ્રોસિજર કરવામાં આવે છે, નહીં કે રસ્તાની વચ્ચે કટાઈ ગયેલા પકડથી આમ જ કોઈને પોતાના પ્રોફિટ માટે આ નાળ ખીલા વડે ઠોકવી, કાઢવીને વેચવી. તો બધાને એક નિવેદન છે કે કોઈ પણ વ્યક્તિ આ રીતે કાળા ઘોડાને નાળ રસ્તાની વચ્ચે ઠોકીને કે કાઢીને કે વેચતા જણાય તો આપ ટીમ પ્રયાસનો સંપર્ક કરો અથવા તો નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો.